જય જિનેન્દ્ર, જય મહાવીર. જિંદગીની સફર આજ વિચાર કરો, તમારા ગ્રહ, માન, નક્ષત્ર, વાર, તિથિ પ્રમાણે જે જન્મ નક્કી થયો છે એ ટાઈમે જન્મ થતો નથી અને અંત સમય પાંચમની છઠ થનારી નથી બોલનારા આપણે જ આત્માઓ આજે મૃત્યુ કેવી રીતે નિહાળીએ છીએ? જન્મ ડૉક્ટરના ટાઈમિંગ પ્રમાણે, આપણા દિવસ પ્રમાણે, આપણા ચોઘડિયા પ્રમાણે આપણે આ દુનિયામાં આત્માને લાવી શકીએ છીએ. અને મૃત્યુ વેન્ટિલેટર ઉપર મૂક્યો, જ્યાં સુધી વેન્ટિલેટર ચાલુ છે ત્યાં સુધી જીવ આત્મા શરીરની અંદર બેઠેલો છે એમ કહેવાય છે. જેવું વેન્ટિલેટર કાઢું ત્યારે ચાલુ જાય છે. આમાં પાંચમની છઠ ક્યાં આવે, ગ્રહમાન ક્યાં આવ્યા અને જ્યોતિષશાસ્ત્ર ક્યાં આવ્યું? પહેલાં જમાનામાં કઈ નક્ષત્રમાં જન્મ થયો, એના ગ્રહ કેવા છે, એની રાશિ એના જન્મના ટાઈમ પ્રમાણે કાઢવામાં આવતી. આજે એક પણ વસ્તુ ટાઈમ પ્રમાણે કાઢી શકતા નથી. આ છે કળિયુગની સાચી હકીકત, સાચી વાસ્તવિકતા. આજે એક વ્યક્તિ જન્મથી માતા પિતાના સંસ્કાર સાથે મોટો થાય, સંયમ માર્ગે જાય, આ જીવન પર્યંત પોતાના ચારિત્રને ટકાવવા પુરુષાર્થ કરે, વાંચણીઓ આપે, ગુરુની સેવા કરે અને સાથે સાથે હરેક સમયે જ્યાં પણ તકલીફ હોય ત્યાં પોતાની હેલ્પ આપે. એવા સંતો પણ આ દુનિયામાંથી જેમ સર્પની કાચડી ઉતારીને સર્પ ચાલ્યો જાય છે, તેમ આજે આત્મા બલિદાન આપનાર મનન મુનિ મહારાજ સાહેબે તેમના ગુરુ અને તેમના પિતાઓનો હાથ ઝાલી અને શરીરરૂપી કાચડી નીચે મૂકી અને ચાલ્યા ગયા. આજે સમાજને ને દુનિયાને બતાવતા ગયા કે ખાલી વાસ્તવિકતા શું છે. અતિ ભોળપણ, અતિ નાદાનિયત, અતિ લાગણીશીલતા, આ બધાની વેલ્યુ શું છે તે લોકોએ સમજવું બહુ જરૂરી છે. આજે કોઈ વ્યક્તિને દોષ દેવામાં આવે છે, આને ન કર્યું, આને ન કર્યું, આને દુનિયામાં કોઈ કોઈનું કોઈ કશું કરી શકતા નથી. પણ ગત જન્મની ફાઇલમાં કોઈ આવું લખાણ હશે કે જેને આવા વિચારો આવ્યા અને આવા વિચારોને અમલમાં મૂકવા કોઈ મામૂલીનું કામ નથી.
આનું હાર્ટ કેટલું મજબૂત હશે કે જ્યારે એક માણસને શરીરમાં એક સાધારણ ઘા લાગે તો એ શરીરનો જીવ ત્યાં ને ત્યાં રહે, અને એક વ્યક્તિ જ્યારે પોતાનું આખું શરીરનું બલિદાન કરી દે છે અને આત્માને અજર અમર કરી દે છે, એવા આત્મા પણ આ પૃથ્વી ઉપર અમને જોવા મળ્યા. આ ઉંમરે જે જે પિક્ચરો અમે જોઈએ છે ત્યારે એમ થાય કે હજુ અમારે શું જોવાનું બાકી છે. આજે સત્યાસી વર્ષની અંદરના અનુભવમાં કંઈક આત્માઓને મળ્યા, કંઈક આત્માઓ આવ્યા, કંઈક આત્માઓ ગયા, ક્યાંક સારા કર્મો જોયા, ક્યાંક નષ્ટા કર્મો જોયા. બધાથી અલિપ્ત રહેવાનો પ્રયત્ન કર્યો અને કરતા રહીએ છીએ, પણ પાઠ તો જરૂર ભણવા મળે છે. અને આ પાઠ છે કળિયુગનો પાઠ. બધા જ આત્માઓ એ જ સમજવાનું છે કે આપણને કોઈ દુઃખી નથી કરતા, આપણે કોઈને દુઃખી નથી કરતા, સિર્ફ આપણા કર્મો જ આપણને દુઃખી કરે છે. આ પાઠ જે સમજી જાય છે તે કોઈ બીજાને દોષ આપી શકતો નથી, બીજાની અપેક્ષા રાખતો નથી. અને આપણે સૌએ પણ આપણા આત્મા સાથે જ મિલન કરી અને આપણે શું જોઈએ છે તે મેળવવા પુરુષાર્થ કરવો, એવી જ શુભ ભાવના સાથે આજે મનહર મુનિને બે વર્ષ પરિપૂર્ણ થઈ ગયા, પણ હજુ સુધી સૌના હૃદયમાં તેનું સ્થાન છે અને કાયમ રહેશે. આ આત્મબલિદાન તમારું નિષ્ફળ નહીં જાય. સારી દુનિયાને તમે મોટામાં મોટી વાંચણી આપીને ગયા છો. આ વાંચણી અંદરથી જે વાંચશે એનો આ ભવ ને પરભવ સુધરી જશે. જય જિનેન્દ્ર, જય મા.